અત્યારે બહુ મોટું નુકસાન થયું, કારણ કે ખુરશી બેઠા પછી જોયું કે જરીક ટેકો દીધો તરત આ ખુરશી તૂટી ગઈ. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા બ્લોગમાં. તો જો આજે સવાર સવારે નાઈને રેડી થઈ ગયો, દૂધ દૂધ રેડી નવરો થઈ ગયો અને બેઠો તો ખુરશીમાં, પણ અત્યારે બહુ મોટું નુકસાન થયું, કારણ કે ખુરશીમાં બેઠા પછી જોયું કે જરીક ટેકો દીધો તરત આ ખુરશી તૂટી ગઈ. હવે દુકાનવાળાએ એવું કહ્યું કે ગમે તે રીતે ભાગે તો બી બદલી આવવામાં આવશે. તો આપણે હવે એનું બિલ ફટાફટ શોધવાનું બાકી છે. બિલ શોધી નાખીએ અને પછી એ ભાઈ મળવા જઈશું કે જો ભાઈ બદલવા આવીએ કે નહીં. જો બદલવાનું કહે છે તો આગળ બ્લોગ આવશે, આપણે ખુરશી બદલવા જઈશું એનો. હવે થોડા દિવસ બ્લોગ થોડા નાના આવશે, કારણ કે હું હવે નવરો નથી એટલા માટે. હવે અત્યારે સવાર સવારમાં ભૂખ લાગી છે, જોઈએ નાસ્તો શું બનાવ્યો છે. શું છે આ? બટાકા પૌવા છે નાસ્તામાં. જો મિત્રો તમારે લગ્નનું પ્રીવેડિંગ કરાવવું હોય કાં તો પ્રીવેડિંગનું એડિટિંગ કરાવવું હોય તો આપણે ડિસ્ક્રિપ્શનમાં ઇન્સ્ટાગ્રામની લિંક મૂકેલી છે, એમાં ડીએમ કરીને ફોલો કરીને મેસેજ કરજો, હું ચોક્કસ તમને રિપ્લાય આપીશ. અને એડિટિંગ એવું કરવાનું હશે તો એડિટિંગ બી કરીને આપીશ, અને પ્રીવેડિંગ કરવાનું તો પ્રીવેડિંગ કરવાનું બી ઓર્ડર લઈ છું. અંશુ કઈ ગયો? અરે આ શું લેમ ભરાવું, આ શું લેમ? મિત્રો નાસ્તો રેડી થઈ ગયો તો આપણે ફટાફટ નાસ્તો કરી લઈએ. Happy birthday Raju. રાજુભાઈનો બર્થડે છે આજે. Happy birthday Raju.
Thank you, thank you. આજે આવજે બર્થડે.
એવું અમને કહી દે ઓડિયન્સને, સબસ્ક્રાઈબ એને બધાને કહેને લે.
શું ખબર પડી?
કોમેન્ટમાં બધા રાજુભાઈને હેપી બર્થડે કહી દેજો. અને જો આપણે કદાચ જે અરીસો લીધો હતો ને અહીંયા મૂક્યો છે હાલમાં, હજુ આજે જ મૂક્યો, કારણ કે અહીંયા જે સ્ક્રૂ એની ખીલી હતી ને એટલા માટે, બાકી અહીંયા મૂકવાનો હતો એ અરીસો. તો જઉં છું હવે કામ ઉપર. હવે સીધો વિડીયો ચાલુ થશે બપોર કાં તો પછી સાંજે રાજુના બર્થડેનો જે છે એ વિડીયો ચાલુ થશે બ્લોગ. અત્યારે તો હવે બંધ કરું છું vlog.
4 hours later.
તો આપણે કામ પતાવીને જો હવે જ ઘરે આવે છે. મોડું થયું એટલે રાજુન બર્થડેમાં બી જવાયું નથી. તો હવે ફટાફટ રાતનું જમવાનું જમી લઈએ. જો આજે રાતના જમવામાં છે હાંડવો અને દૂધ. તો હું જમી લઉં તો તમે લાઈક કરી દેજો. હા.
તો મિત્રો આપણે હવે જમી લીધું છે, તો હવે ફટાફટ સૂઈ જવું છે એડિટિંગ કરીને, કારણ કે બહુ ઊંઘ આવે છે, આજે બહુ થાકી ગયો છું એટલા માટે. તો મિત્રો આપણે હવે વ્લોગની એન્ડિંગ કરીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, અને જો નવા હોય તો ચેનલ કરી દેજો સબસ્ક્રાઈબ. તો thanks for watching, okay bye.